બીજા રાજ્યોની સરખામણીએ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ગુજરાત બહુ સ્વાસ્થ્યની સુવિધાઓમાં આગળ છે, પરંતુ હમણાં હમણાં જે રીતે ઘટનાઓ જોવા મળી રહી છે, ખાસ કરીને યુવાઓની અંદર હાર્ટ એટેકનું પ્રમાણ જે વધી રહ્યું છે, અચાનક માણસ કામ કરતો હોય અને જે તસવીરો સામે આવે છે, કામ કરતાં કરતાં ઢળી પડ્યા હોય અને હોસ્પિટલ સુધી લઈ જાય ત્યાં સુધી મોડું થઈ જતું હોય છે. આ પ્રકારની ઘટનાઓ ચિંતાજનક છે. અત્યારની જે દ્રશ્યો સામે આવે, ખાસ કરીને યુવા વર્ગ આની અંદર આવી રહ્યો છે.
ના, આ સવાલ મને ઘણી વખતે કોઈ પણ ગેધરિંગમાં કે ઇવન અમારા ગેધરિંગમાં અને મીડિયામાં પણ પૂછવામાં આવ્યો છે. છેલ્લા બત્રીસ વર્ષથી હું આ ફિલ્ડમાં છું અને હૃદયના જ પેશન્ટ જોઉં છું, ઓગણીસો ને લગભગ એકાણુંથી, એટલે ઓલમોસ્ટ તેત્રીસ વર્ષથી. બે હજાર પછી આ ટ્રેન્ડ હું જોતો આવ્યો છું કે જે પહેલાં આપણે સાઠ પચાસ સાઠ સાઠની ઉપર હોય અને આપણે હાર્ટ એટેક આવે તો બરાબર છે, પણ નાના હોય એમ સાઠની નીચેનાને નાના ગણતા હતા. એ પછી એ પચાસથી સાઠના પેશન્ટોમાં ઘણા બધામાં આવા કેસ જોવા મળતા હતા. એ પછી જેમ જેમ સમય જતો ગયો એમ બે હજાર દસ અને બે હજારની વીસમાં તો વચ્ચે તો આપણને ચાલીસથી પચાસ અને પાંત્રીસથી ચાલીસ કે ઇવન ત્રીસ પાંત્રીસ વર્ષવાળામાં પણ જોવા મળતા હતા પિરિયોડિકલી.
જી જી સર.
આ બધી વસ્તુઓમાં એટલે આ ધીરે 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 ગ્રેજ્યુઅલ રાઇઝ છે, એવું નથી કે અચાનક આ થયું છે. પણ કોવિડ ટાઈમમાં જે ચારેય બાજુ જે તકલીફો ઊભી થઈ અને જે કેઓસ થયો એના કારણે આ બધી વસ્તુઓ બધી સરફેસ પર ખૂબ આવી. એટલે અત્યારે કોઈ બી નાના મોટા કોઈ બી ડેથ હોય ને હાઇલાઇટ બહુ થાય છે.
જી
બીજું એ છે કે સડન ડેથ થયું એટલે આપણે એવું જ સમજીએ છીએ કે આ હૃદય રોગના કારણે જ થયું છે. અને હમણાંથી મેં આ અભિયાન ચાલુ કર્યું છે અને હું માનું છું કે આ અભિયાન હું ચલાવીશ. એમાં થોડા સેન્ટિમેન્ટલ ઇસ્યુ છે કે ભાઈ આ સડન ડેથમાં ખાલી હાર્ટ બંધ થવાથી ના થાય, એના ઘણા બધા કારણ હોય. એ સર્ક્યુલેશન પ્રોબ્લેમ એ અગત્યનું કારણ છે કે હૃદયની નળી કોરોનરી આર્ટરીમાં ગરબડ થઈ, નળી બંધ થઈ અને હાર્ટ બંધ થયું. પણ એ સિવાય હૃદયના મસલનું પણ કારણ હોઈ શકે, હૃદયની ઇલેક્ટ્રિક સર્કિટનું બી કારણ હોઈ શકે, અને હૃદય સિવાયના જે ડાયસેક્શન ઓફ એઓર્ટા કે બ્રેનની અંદર હેમરેજ થયું, આ કશું આપણને ખબર પડતી નથી. એ ખબર ક્યારે પડે કે જ્યારે અનએક્સપ્લેઇન ડેથના જે આવા હોય કેસ, એમાં જો પોસ્ટમોર્ટમ થાય ને તો જ ખબર પડે. એટલે પોસ્ટમોર્ટમની વાત આપણે કરી શકતા નથી, કારણ કે આપણી સોસાયટીમાં બહુ એક સેન્ટિમેન્ટલ અને સેન્સિટિવ ઇસ્યુ છે. પણ મને એવું લાગે છે કે પ્રોએક્ટિવલી સમજદાર વ્યક્તિઓએ ધારો કે બી ઘરમાં આવું કશું થયું હોય તો પોસ્ટમોર્ટમ એ વ્યક્તિનું જે ઘરમાં ડેથ હોય, હું સમજી શકું છું કે બધાની બહુ નાજુક મનોસ્થિતિ હોય, પણ તે છતાં પણ આ કરાવવા માટે એક એક આગ્રહ રાખવો એટલા માટે જોઈએ કે ઘણી વખતે અમુક રોગ ફેમિલીમાં ઉતરતા હોય છે. ઇલેક્ટ્રિક સર્કિટના જે રોગ છે ચેનલોપથીના, એમાં એટલે સડન ડેથ થાય, હાઇપરટ્રોફિક કાર્ડિયોમાયોપથી જે સડન ડેથ થાય છે, બધા ફેમિલીમાં ફેમિલીમાં ઉતરતા. આવું કરવાથી આપણે ફેમિલીમાં બીજા લોકોને આવા સડન ડેથથી પ્રિવેન્ટ કરી શકીએ, જો ખબર પડે તો બધાનું ચેકઅપ કરાવીને. એટલે આ પ્રિવેન્ટિવ મેજર તરીકે પણ આ કરવા જેવું છે. આપણી પાસે આપણો ડેટા હોય તો જ આપણે આપણા એરિયામાં કે સાઉથ એશિયનના, પર્ટિક્યુલરલી આપણી ઇન્ડિયાની ને આપણી જે વેસ્ટર્ન ઇન્ડિયાની જે પોપ્યુલેશન છે એમાં શું કારણ છે એ પકડી શકીએ. ને આવું જો ઇન્ડિયામાં બધે થાય તો ઓવરઓલ આના કારણો પકડાઈ શકે.
પણ સર, યંગ ક્રાઉડમાં સૌથી વધારે બાર, પંદર, સત્તર જે ઉંમરના જે આંકડાઓ છે એ ચોંકાવનારા.
એ બાર પંદર ના, પણ બાર બાર પંદર સત્તરમાં બધા હાર્ટ એટેકથી મૃત્યુ નથી હોતા, હું આ જ કહેવા માગું છું.
જી,
એના ઘણા બધા કારણો હોય, પણ ઘણા બધા રોગ છે.
બીજા પણ કોઈ રોગ હોઈ શકે.
મેં આપને કહ્યું એ પ્રમાણે હૃદયના સર્ક્યુલેશનનો પ્રોબ્લેમ ના હોય મોટા ભાગે, એમાં એમાં હૃદયના મસલનો પ્રોબ્લેમ હોય, ઇલેક્ટ્રિક સર્કિટનો, અને હૃદય સિવાયની સિસ્ટમમાં બી ગરબડ હોઈ શકે. ધારો કે એજેડ માણસમાં સડન ડેથ થયું કે ઇવન ઇવન યંગ માણસમાં, તો બ્રેઇનની અંદર અમુક ટાઈપના નળીઓમાં ફુગ્ગા થયા હોય, ફુગ્ગો ફાટ્યો અને અંદર હેમરેજ થઈને મરી જાય, આ કશું ખબર જ ના પડે આપણને.
ના, પણ આ એટલે સર સવાલ, કારણ કે ચર્ચા જે થવા લાગી, લોક માણસની અંદર ચર્ચા ખાસ કરીને રહેતી કે વેક્સિનના કારણે થયું. આ પણ એક વાત કે એનું જે બ્લડ છે એ જાડું થવાનું શરૂ થયું એના કારણે. આ is it possible આપને
એ આ વારંવાર હું કહી ચૂક્યો છું કે ભારત સરકારનું જે રસીકરણનું અભિયાન છે, જે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઇનિશિએટ કર્યું, એ દુનિયા માટે એક અદ્વિતીય ઉદાહરણ છે અને આપણે બધા જીવતા બેઠા જ છીએ એમાં જે બે મિનિમમ બે વેક્સિનના ડોઝ લીધા છે એનો ફાળો છે. એટલે જે વસ્તુથી જીવ બચ્યો છે એને આપણે ખોટી રીતે પર્સ આખો જે એંગલ લઈને એને આપણે ખોટી રીતે પ્રોજેક્ટ કરીએ એ વસ્તુ બિલકુલ બરાબર નથી. કોઈ એવો ઠોસ સબૂત તમે મને એક જગ્યાએ ઇન્ટરનેશનલ લિટરેચરમાં લાવીને બતાવો. એ જે થયેલું હતું, એ જે અમેરિકાની જે પેલી વેક્સિન હતી, એ એ આખું આપણે તો લાઈવ વેક્ટર વેક્સિનથી થયેલું છે.
વેક્સિનના કારણે?
દુનિયામાં કેટલી બધી વેક્સિનો આપણે આપણા લાઈફ ટાઈમમાં નાનપણમાં લાઈવ વેક્ટર વેક્સિન લીધેલી છે. એટલે આ બિલકુલ એક ડૉક્ટર તરીકે અને એક સાયન્ટિસ્ટ તરીકે બિલકુલ મગજમાં ઉતરે એવી કે માનવામાં આવે એવી વાત નથી.
બિલકુલ. સર, યુવા વર્ગની અંદર ખાસ, કારણ કે આપની પાસે પણ પેશન્ટ્સ એ આવતા હશે, ખાસ કરીને અમારા જેવા જોબ પ્રોફાઇલમાં કામ કરે છે જ્યાં પ્રેશર થોડું વધારે હોય છે, સરળ જીવન કેવી રીતે અથવા તો એની એક લાઈફસ્ટાઈલ મોડિફાઈ કેવી રીતે કરી શકાય? અગર આપ, કારણ કે મારી પણ ટીમ છે જે અત્યારે આપને સાંભળીને, અમારા દર્શકો પણ આપને જોઈ રહ્યા છે, એક સરળતાથી જે રૂટીન લાઈફ કેવી રીતે કરી શકાય કે જેમાં હાર્ટ, આપણું જે દિલની ધબકાર છે એની કાળજી લઈ શકીએ સર આપ
હવે આજે ઇન્ટરવ્યુઅરને હું એક સવાલ પૂછું છું કે તમે સ્વાસ્થ્ય કોને ગણો છો, એનો જવાબ આપો. હેલ્થ એટલે શું તમારી દ્રષ્ટિએ? કોઈ પણ વ્યક્તિને તમે આ સવાલ પૂછો ને એટલે કે ભાઈ તમારી તબિયત કેવી છે, એટલે દરેક વ્યક્તિને પોતાની ફિઝિકલ હેલ્થ, શારીરિક સ્વાસ્થ્યની વાત કરે છે. પણ તબિયતમાં શારીરિક સ્વાસ્થ્ય ખૂબ અગત્યનું છે, પણ જે એટલું જ અગત્યનું છે એ માનસિક સ્વાસ્થ્ય છે, મેન્ટલ હેલ્થ. અને અત્યારે પિયર પ્રેશર ઓફ પરફોર્મન્સ અને આ બધાના કારણે અને સ્ટ્રેસફુલ લાઈફ, અને દરેક વ્યક્તિ દોડતો હોય છે. એ રસ્તા ઉપર જે લારી ખેંચવાવાળો માણસ હોય કે રિક્ષા ચલાવવાવાળો માણસ હોય કે નાનો શોપકીપર હોય કે મોટા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હોય કે કોઈ ડૉક્ટર હોય કે કોઈ એન્જિનિયર હોય કે તમે ન્યૂઝ ચેનલમાં કામ કરતા હો કે ન્યૂઝ ચેનલના માલિકો, તમામે તમામને આ પ્રોબ્લેમ છે. એટલે મને એવું છે કે જેટલું એ ફિઝિકલ હેલ્થ પર ફોકસ છે ને એટલું કે એથી વધારે મેન્ટલ હેલ્થ પર ફોકસ કરવાની જરૂર.
શું ધ્યાન રાખવું જોઈએ સર મેન્ટલ હેલ્થ માટે?
એટલે વાતો આપણે કરીએ છીએ યોગાની ને પ્રાણાયામની ને બધી, એને જીવનમાં એક લેવલે અમલમાં મૂકો અને એક વખતે બહિરંગ યોગામાં તમને એક લેવલ તમારું આવે પછી અંતરંગ યોગા એટલે ધારણા અને ધ્યાન તરફ આગળ વધવું જોઈએ. એનાથી જે ખરાબ હોર્મોન જે છે એના લેવલ જે બ્લડમાં જે થતા હોય છે એ લેવલ નીચા રહે અને બ્રેઇનની અંદરના જે અમુક કેમિકલ્સ છે જે તમારી મેન્ટલ હેલ્થ સારી રાખવા માટે ખૂબ અગત્યના છે એનું લેવલ જળવાયેલું રહે.
એ ઉપરાંત સર, એકવાર આપનું મેં ઘણા મોટિવેશનલ સ્પીકર સ્પીચીસ આપની મેં જોઈ. એકવાર I think કદાચ સ્વામિનારાયણ સંતોને આપ સંબોધિત કરી રહ્યા હતા અને મેં કોઈક એક સવાલ તમને એવો પૂછવામાં આવ્યો હતો કે વ્યક્તિના ખાવા પીવાની આદતો અંગે, અને ખાસ કરીને એક સવાલ કોઈ સ્વામીજી આપને પૂછ્યો હતો કે શું ખાવું જોઈએ અને શું ના ખાવું જોઈએ, તો શું હોઈ શકે સાહેબ આનો જવાબ?
એટલે સારી વસ્તુઓ ખાવી અને ખરાબ વસ્તુઓ ના ખાવી એવું કહું છું, પછી મને ફરીથી પૂછવામાં આવે છે સારું શું ને ખરાબ શું, તો એનો એક બહુ સરળ આન્સર મારી પાસે છે કે જે જીભને સારું લાગે છે એ નોર્મલી હૃદય માટે સારું નથી હોતું, અને જે ખરેખર હૃદય માટે સારું છે એ મોટે ભાગે જીભને બહુ સારું નથી લાગતું હોતું. બસ આટલામાં બધું આવી ગયું એમાં, કારણ કે જે પદાર્થો બહુ સારા તમે જીભથી લાગે છે એ બધામાં સિમ્પલ કાર્બોહાઈડ્રેટ અને ટ્રાન્સફેટનું પ્રમાણ વધારે હોય અને અતિશય હાનિકારક છે હૃદય અને શરીરની તમામ નળીઓ માટે. જે મોટાભાગના એન્ટીઓક્સિડન્ટ, તમે આમળું ખાવાનું કે કોઈ તમને કે તમને કોઈ જાંબુ ખાવાનું કે કે તમને કોઈ હળદર એમને એમ ખાવાનું કહે કે તમને આદુ કાપી, એ જે સ્ટ્રિન્જન્ટ એસ્ટ્રિન્જન્ટ ઇફેક્ટ જે છે એ હાઈ એન્ટીઓક્સિડન્ટ કન્ટેન્ટના કારણે, જે તમને તમારી જીભને એટલી સારી નથી રાખતી, પણ એ અતિશય ફાયદાકારક છે હૃદય અને તમારી લોહીની નળીઓ માટે.
બિલકુલ સર. એ ઉપરાંત એક બીજું સર, હમણાં જ આપ અબુધાબી પણ ગયા હતા, આપને એક વિશેષ ગેસ્ટ તરીકે બોલાવવામાં આવ્યા હતા અને મેન્ટલ પીસ અને યુનિવર્સલ પીસ, આ બંને બે સબ્જેક્ટ બહુ રીચ, આમ તો જે કહેવાય કે બહુ મોટા સબ્જેક્ટ છે, એના ઉપર જેટલું બોલી આપે કેટલાક મુદ્દાઓ ટાંક્યા હતા. ગુજરાતી દર્શકોને એ અંગે થોડું જો આપ જણાવી શકો કે મેન્ટલ પીસ કેટલી યુનિવર્સલ પીસ માટે જરૂરી છે.
એટલે અમારો મને જે ટોપિક ડેડિકેટ કરવામાં આવ્યો હતો એ પીસ થ્રુ હેલ્થ એવું હતું.
ઓકે
એટલે એક સેન્સમાં એવું કહેવાય કે માનસિક શાંતિ શારીરિક સ્વાસ્થ્યથી કેવી રીતે પ્રાપ્ત થાય.
જી,
પણ જ્યારે હું ગ્લોબલ પ્લેટફોર્મ પરથી બોલતો હોઉં તો મેં આખો એંગલ ચેન્જ કર્યો કે ભાઈ આ હું યુનિવર્સલ પીસ, વૈશ્વિક શાંતિ ઉપર બોલું, એને એ કેવી રીતે હેલ્થ દ્વારા તમે લાવી શકો. તો વૈશ્વિક જેમ હેલ્થ જે છે, સ્વાસ્થ્ય, એના ત્રણ ફેસેટ એ વખતે મેં વાત કરી હતી કે ભાઈ એક સોશિયલ હેલ્થ હોય, સામાજિક હેલ્થ, બીજી તમારી શારીરિક હેલ્થ હોય અને ત્રીજી માનસિક સ્વાસ્થ્ય હોય. હવે સામાજિક સ્વાસ્થ્ય જે છે એ બધા જ ધ્યાન રાખતા હોય છે. મોટાભાગના જે સોશિયલ ઓર્ગેનાઇઝેશન કે દરેક રિલિજિયસ ઓર્ગેનાઇઝેશન બી એ એક સામાજિક જે ફેબ્રિક, સોશિયલ ફેબ્રિક મેન્ટેન કરવાનું કામ કરે, એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન કરે. શારીરિક સ્વાસ્થ્ય તો દરેકમાં, દરેક દેશમાં સ્કૂલિંગથી જ ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવે છે, લોકોને મોટાભાગના ખબર હોય છે અને કોકને કોક રીતે કરતા હોય છે. પણ માનસિક સ્વાસ્થ્ય વિશે થોડી ઘણી સમજણ હોય છે અને સમજણ થોડી ઘણી ઘણા લોકોને હોય છે, પણ મોટાભાગના લોકો એ પ્રેક્ટિસ નથી કરતા એ સુધારવા માટેની ટેકનિક્સ પર. એટલે એના ઉપર મેં વાત કરી હતી કે ભાઈ એટલે હા, એટલે ધારણા અને ધ્યાન, આ બે વસ્તુઓ, કોન્સન્ટ્રેશન અને મેડિટેશન ટેકનિક્સ પર મેં વાત કરી હતી કે એના ઉપર થોડું વર્ક કરવું જોઈએ.
કંઈક કંઈક ઇલોબરેટ કરી શકો થોડા ગુજરાતી?
અને જે એ વખતે એ પણ વાત થઈ કે ભાઈ તમે તમારી જાતે પહેલાં પ્રેક્ટિસ ચાલુ કરો એક ડ્રાઈવ તરીકે, તો એ ડ્રાઈવ ધીરે ધીરે તમારા ફેમિલીમાં લોકો જુએ ને એ કરતા થાય, ફેમિલીમાંથી સોસાયટીમાં એ જાય, સોસાયટીમાંથી એ ધીરે ધીરે કરીને બાઉન્ડ્રી ક્રોસ કરે અને કન્ટ્રીની બાઉન્ડ્રીમાં જાય, અને આવા ડ્રાઈવ બધા કન્ટ્રી કરે તો એ એક એક રીતે ગ્લોબલ મુવમેન્ટમાં એ કન્વર્ટ થઈ શકે. પણ એ વધારે પડતું આમ સારી આમ કહેવા ખાતર વાત લાગે, પણ એ વખતે મેં કહ્યું હતું કે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જ્યારે યુનોમાં આ યોગા ડ્રાઈવને લઈ ગયા ત્યારે ઘણા લોકોએ ક્રિટિસિઝમ કર્યું હતું કે આ આ મુદ્દો અત્યારે બીજા ઘણા બધા મુદ્દા રાજકીય છે, પણ એમનો મને લાગે છે પર્પસ આ હોવો જોઈએ કે ભાઈ આ ડ્રાઈવને એક ગ્લોબલ મુવમેન્ટમાં કન્વર્ટ કરીએ. અને એ જે પરસેવેરન્સથી સક્સેસફુલી કર્યું એ સેમ વસ્તુ અત્યારે આ સેમ થિયરી આપણે આખો જે સેમ જે એ એ એ જે રસ્તો જે છે ને એ આ માનસિક શાંતિ માટેના ડ્રાઈવ માટે કરવાની જરૂર છે કે જેને ગ્લોબલ મુવમેન્ટમાં કન્વર્ટ કરવાની જરૂર છે. કારણ કે તમે જુઓ, બે વસ્તુઓ છે કે કોઈ પણ ટેરરિઝમ એટેક હોય, બરાબર છે, કે કોઈ પણ યુદ્ધ છે એ કેમ થાય છે એનું રૂટ કોઝ શોધો ને તો એક ઇન્ડિવિજ્યુઅલ કે એક ગ્રુપ ઓફ ઇન્ડિવિજ્યુઅલના મગજમાં રહેલી માનસિક અશાંતિ જ આ વસ્તુ પ્રોડ્યુસ કરે.
જી
એટલે તમે રૂટ કોઝ જ્યાં સુધી ટાર્ગેટ નહીં કરો ને ત્યાં સુધી આ વસ્તુ અટકે નહીં.
સાહેબ, જતા જતા પાંચ એવા મને મુદ્દા કહો કે જે દિલની ધબકારને સાચવવા માટે ઉપયોગી થઈ શકે, એવા પાંચ ટીટબીટ્સ અગર આપ દર્શકોને કહી શકો સર.
આમાં એક તો સિમ્પલ લાઈફસ્ટાઈલ હોય તમારી, નોર્મલ ખોરાક લેતા હો, અને હું કાયમ કહું છું કે ફૂલ સ્ટમક કોઈ દિવસ પેટ ભરીને જમ્યો એવું ના રાખવું, સ્ટમકને પચીસ ટકા ખાલી રાખવું. સાંજનો ખોરાક હોય એમાં ખાસું પ્રમાણ લીલા શાકભાજીનું વધારવું અને અનાજનું ઓછું કરવું, જેથી તમારું ફેટ બર્નિંગ સારું થાય મોડિફાઈડ ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગના કારણે. થોડુંક મેન્ટલ હેલ્થ પર કામ કરવું, ફિઝિકલ હેલ્થ પર, એટલે અઠવાડિયામાં પાંચથી છ કલાક કોકને કોક રીતે, કશું નહીં તો ચાલવા જાઓ, વ્યવસ્થિત કસરત થઈ શકે તો કરો. પચાસ વર્ષની ઉપરનાને થોડું ઘણું રેઝિસ્ટન્સ ટ્રેનિંગ, થોડા મસલ બિલ્ડઅપ કરવાની બી હું સલાહ આપતો હોઉં છું. અને ફૂડની અંદર ખાસ કચરાપટ્ટી જે અમુક જે કહેવાય વધારે ટ્રાન્સ ફેટવાળા અને વધારે પડતા શુગરવાળા પદાર્થો એવોઇડ કરો. અને આ રીતે કરી તમારું વેઇટ મેન્ટેન કરો, તમારું મસલ માસ મેન્ટેન કરો, તમારી માનસિક હેલ્થ સારી રાખો તો નેચરલી તમારું હૃદય સારું જ રહે.
સર, ખૂબ ખૂબ શુક્રિયા તમારી સાથે. અમે આ હતા ડૉક્ટર તેજસ પટેલ સાહેબ. નવા મહેમાન સાથે બ્રેક બાદ મળીશું. નમસ્કાર.